મઢી સુગર ફેક્ટરીમાં શેરડી પિલાણ સિઝન 2024-25ની શરૂઆત કરવામાં આવી. બારડોલી તાલુકાના મઢી ખાતે આવેલા મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી ગત રોજ 12/11/2024 મંગળવાર દેવઉઠી અગિયારસના શુભ દિવસે સિઝન 2024-25ની શરૂઆત સંસ્થાના પ્રમુખ સમીરભાઈ સિંહ ભક્ત સાહેબના તથા ધર્મપત્નીના વરદ હસ્તે શાસ્ત્રોક્ત પૂજા અર્ચના સાથે કરવામાં આવી. બોર્ડ ઓફ ડાયરેક્ટર અને સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર અવિનાશ ઢેકાણે સાહેબ, સંચાલકોની ઉપસ્થિતિમાં આજરોજ સવારે 9:30 કલાકથી પૂજા વિધિ કરી 2024-50ની પિલાણની સિઝનની ભવ્ય શરૂઆત કરવામાં આવી. નવા વર્ષનું પિલાણ સિઝનમાં મઢી સુગરમાં 18,383 એકર શેરડી રોપાણ અને લાંબ શેરડી 11,244 એકર મળી કુલ 29,627 એકર સંસ્થામાં નોંધાયું છે. આગામી સિઝનમાં 10 લાખ મેટ્રિક ટન કરતાં વધારે શેરડી પિલાણનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો તેવા ઉદ્દેશ્યથી નવા સિઝનની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ સંસ્થામાં પહેલા નંબર પર આવેલ ટ્રક ડ્રાઈવરને પ્રોત્સાહન મળી તે હેતુથી ઇનામ આપવામાં આવ્યા. સંસ્થાના પ્રમુખશ્રીએ નવા પિલાણ સિઝનની સભાસદ ભાઈઓ તથા સંચાલક, કામદાર, કર્મચારી સંસ્થાની પ્રગતિમાં બધા પૂરક હોય, જેથી તમામ સાથ સહકાર આપી સંયમથી એકબીજાના સહભાગી થઈ આપણે જે લક્ષ્યાંક રાખ્યો છે તે હાંસલ કરવાનો અનુરોધ કર્યો છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.